આજે મેં મારો દીકરો ગુમાયો, મારો દીકરો ગુમાયો. આજે મેં મારો દીકરો ગુમાયો.
તમે તમારા રિપોર્ટો મને બતાવો.
આજ મારા દીકરાને અગ્નિ દાગ દીધો તો હું બહાર નીકળીશું. મારો દીકરો પાછો નહીં આવે. મારો
એટલી બુદ્ધિ સ્ટાફને નથી પહોંચતી કે મારા ત્યાં પેશન્ટ આવ્યો છે કોઈ, બરાબર, અહીંયાથી લંગડો થઈને જાયો છે, તો હું 108ની અંદર બીજી હોસ્પિટલમાં લઈ જાઉં, સીધો ઘરે પધરાવી દેવાનો છોકરાને?
તમે
બેન, એક મિનિટ પણ સાંભળો, બેને સાંભળી.
મારા કન્સલ્ટન્ટ, મારા તમે મારી વાત સાંભળો.
આવી રીતે એમને બી સાંભળો, એમને બી સાંભળવા દો. તમને એ પણ ખબર નથી કે કયા ડોક્ટર છે, શું તપાસ કરી બેન?
અરે ડોક્ટરને સિસ્ટરને, સિસ્ટર અને ડોક્ટર આ રહ્યા, આ તો ડોક્ટર હતા.
તમે કોણ છો? તો આ ભાઈ કે હું તો હતો નહીં.
અરે આ 21મી સવારે જે આયા છે ત્યારે આ નહોતા.
આ તપાસનો ભાગ છે બેન, આ બધો તપાસનો ભાગ છે. આ અમારા ઇન્વેસ્ટિગેશન અમારે કરવાનું કે બેન તમારે કરવાનું?
ભાઈ, આમાં મારે હવે કશું બોલવું નથી. તમારે આવી રીતે બોલવું હોય તો મારે
બેન, તો કોને જવાબ માંગવાના બેન? આવી રીતે ભાગી જવાનું તમને?
તમે આટલું શાંતિથી સમજાવો.
બેન, તમે મારી સામે, બેન, મારી સામે આનો આમ કેમેરો આમ આમ નાખો છો તમે.
રિપોર્ટો પણ મેં
બેન, ડોક્ટરનો જવાબ કેમ ના લીધો?
ડોક્ટરનો એટલે ઇન્જેક્શન આપ્યા પછી પગ નહોતો ચાલતો એટલે સિસ્ટરનો લીધો એમ.
ડોક્ટરનો જવાબ લેવો જોઈએ કે ના લેવો જોઈએ?
કારણ કે એમાં એવું થાય કે આ જે જે જે
બેન, સવાલ એ છે, ડોક્ટરનો જવાબ તમારે લેવો જોઈએ કે ના લેવો, હા કે ના?
આમાં એવું છે ના.
નમસ્કાર, ક્રાંતિ માર્ગથી હું વિમિત કુમાર. સાથીઓ, આ બેન અમારી સાથે આવ્યા છે. એમનું કહેવું છે કે હું આ હોસ્પિટલમાં મારા દીકરો અહીંયા આવ્યો હતો, અર્બન હેલ્થ સેન્ટર ચાંદખેડા. એને પેટની બીમારી હતી, પણ અહીંયા ચેકઅપ માટે આવ્યો હતો 21 ઓક્ટોબર, 21 ઓક્ટોબર 2024. અને પછી એ છોકરાને ઇન્જેક્શન આપવામાં આવ્યું, ત્યારબાદ એ છોકરાએ ચાલવાનું બંધ કરી દીધું અને એના થોડા સમય પછી એનું અવસાન થયું. જી, શું નામ તમારું?
મારું નામ નિર્મળાબેન જે સોલંકી.
હા, નિર્મળાબેન, તમારા છોકરાનું નામ શું હતું?
કેતન સોલંકી.
હા, એ ક્યારે અહીંયા હોસ્પિટલમાં કઈ બીમારીના કારણે આવ્યો હતો?
એને સવારે થોડું ઘણું એમ કે મને પેટમાં દુખે છે તો હું જઈને અને દવા લઈ આવું. તો સવારે અહીંયા આવ્યો, પેલા ડૉક્ટરને ઉઠાડ્યા, પછી ડૉક્ટરે કહ્યું.
ડૉક્ટરને ઉઠાડ્યા કેટલા વાગે?
દરવાજો ખખડાઈને સવારે 6:30એ.
6:30 ડૉક્ટર સુતા હશે.
હા, પછી કહ્યું કે આ છે ને એ નીચે લઈને 9 નંબરમાં જતા રહો, ત્યાં તને દવા આપી દેશે અને ઇન્જેક્શન જે હશે આપશે. અને એને ઇન્જેક્શન લીધું અને ઇન્જેક્શન લીધું ને એવું 2 જ મિનિટમાં એના પગની ઝનઝનાટી થઈ. એટલે પછી એ થોડીક વાર આમ પગ નીચે મૂકવા જાય ને તો એને થોડીક તકલીફ પડવા માંડી. તો એને નર્સને વાત કરી કે મેડમ, મને આવું કેમ થયું? એટલે કહ્યું કે થોડીક વાર ઊભો રહી જા, કાં તો આડો પડી જા, થોડી વાર પછી ઠીક થઈ જાય એટલે ઊભો થઈને જતો રહેજે. પણ આ તો 5-10 મિનિટ સુધી સૂઈ ગયો, પણ એના કંઈ એના પગને હરખાઈ ના આવી. પછી એને કહ્યું કે મેડમ, આ તો મારો પગ મુકાતો નથી.
પછી ત્યાં ગાડી કોઈક વર્કર બેન હતી, એને એનો હાથ પકડીને એને બહાર દરવાજા સુધી લાવી અને ત્યાંથી પછી ધીરે ધીરે ચાલતો આવ્યો અને બીજા એના સપોર્ટ કરી અને સાઈડ કાપીને સામે રિક્ષામાં બેસીને મારા ઘરે આવ્યો દીકરો. એટલી હિંમત હારી છે કે હું 2 મહિના એની પાછળ દોડા કર્યા, ફિઝિયોથેરાપીમાં ગઈ, પણ એના સરખાઈ ના આવીને છેલ્લે સ્ટેજે પછી મારે એને એનો જીવ છોડી દીધો.
કે સરકારે આટલું બધું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કર્યું છે, એનો કયા કારણે એનો પગ ચાલવાનું બંધ થઈ ગયું આપણે જાણી ના શકીએ?
હા, પણ એ બેનને મેં જે રિપોર્ટો કઢાયા હતા એમને એ પાછી મેં કીધું કે તમે એ બધા રિપોર્ટો આપી જાઓ, એ જે બહાર તમે બીજી હોસ્પિટલમાં કરાયા છે એ રિપોર્ટો તમે આપી જાઓ તો અમને ખબર પડે કે ભાઈ એ કયા રિપોર્ટોમાં શું લખ્યું છે. પણ એ પછી એ બેન અહીંયા આવ્યા નથી.
બેન તમે બેન સાંભળો બેન,
એવું તો કોઈ હિસાબે ના બને.
હા, એ બેન 3 વખત આવી છે, પણ મેં તમને રિપોર્ટ તમે
3 વખત હું આવી છું અને તમે મારી વાત સાંભળવામાં તમે બહુ ગલફત કરી છે. તમે મારી વાત જ સાંભળતા નહોતા.
વાત સાંભળવામાં એટલે મેં રડ્યા તો હું તમારી જોડે અહીંયા ઉભેલા હતા, મારી હોસ્પિટલ મારા રૂમમાં બેઠેલા હતા અને તમને એવું હોય તો મારી સાથે મારા બીજા સુપ્રિન્ટેન્ડન્ટ, પણ હવે એમાં એ મને કે એક મિનિટ બેન, મારી વાત સાંભળો તમે, મારી વાત સાંભળો તમે.
હું અડધો કલાક સુધી રડી, હું રડી, તમે કેમેરા ખોલાવો, હું અડધો કલાક સુધી રડી. મેડમ તમે મારો કંઈક રસ્તો કાઢો મેડમ, પણ તમે મારી વાત સાંભળવા તૈયાર નતા.
એ મને કહે કે તમે જે સ્ટાફ છે એને કાઢી મૂકો, મારા હાથમાં એ છે જ નહીં, કાંઈ નથી.
હું એ નથી કહેતી સ્ટાફ, મને સ્ટાફ આપો તમે.
તમે બોલ્યા છો તમે અને મને કે
ના મને
બેન એક મિનિટ,
મને નામ આપો. મેં કીધું કે નામ નહીં આપું, મેં કહ્યું તમે મને રિપોર્ટ આપો એટલે એ રિપોર્ટ ઉપર હું મારા કન્સલ્ટન્ટને હું બતાવી દઈશ.
નર્સ બતાવો મને. આ મેડમે
મારા કન્સલ્ટન્ટ, એક મિનિટ, મારા કન્સલ્ટન્ટ
બેન એક મિનિટ પણ સાંભળો, બેને સાંભળી આવી રીતે તમને બી સાંભળો, એમને બી સાંભળવા દો.
તમે મારી વાત સાંભળો. મેં એમને ચોખ્ખું કીધું કે તમે મને તમારા બધા રિપોર્ટો આપી જાઓ, હું બધા રિપોર્ટો જે સિવિલ હોસ્પિટલમાં કાઢ્યા છે અને એ ત્યાં ડૉક્ટરે એવું કીધું હોય,
હા બેન, તમે આ બેન સાંભળો, શાંતિ રાખો. તમે આ બેન અહીંયા ઊભા છે, તમે આમ આમ કરો છો એમ નહીં બેન, તમે મારું માઇક આમ આમ કરો છો તો આ બેન જ્યારે આ એકલા આવે છે ત્યારે તમે શું કરીશ બેન?
એવી રીતે નથી કહેતી હું, એમ કહું છું.
શું અહીંયા બોલો, ચિંતા કર્યા વગર
મને તો ચોખ્ખું જ કહી દીધું કે મેં બે લેડીઝને મેં છે ને નોટિસ
એમને મને એવું કીધું કે
શાંતિ રાખો બેન, એક મિનિટ બોલવા દો
આપી, મેં લેડીઝને નોટિસ આપી છે અને એમને મને લેખિત આપી દીધું. મેં મારું જે મારું હતું એ મારું નેચર પૂરો કરી દીધો. હવે બેન મારું જે કરવાનું તો કરી દીધું, હવે એનાથી મારો કોઈ મતલબ
એ બેન મને એવું કહેતા હતા કે તમે આ રૂમમાં બેઠેલા હતા,
બેન. એવું કે મને સંતોષકારક જવાબ જ નથી મળ્યો.
નથી.
પણ એવું સંતોષકારક હવે એમને સંતોષ થાય કે ના થાય, મારા લેવલે, મારા
એમનો ટાઈમ જ
બેન સંતોષ થવો જોઈએ, કોઈકનો જીવ જતો રહ્યો છે
એવું નહીં, મારા લેવલે મારે જે સંતોષકારક જવાબ આપવાનો હતો એ મેં એમને આપ્યો કે ભાઈ મારા લેવલે મેં આ કર્યું છે, તમે હવે મને તમારા, પણ પછી કંઈ થયું જ નહીં.
એ લેવલ ઉપર જ રહ્યા, એમને મને જવાબ ના, પણ તમે જવાબ જ હરખો ના.
પણ હવે
બેન, એ ગરીબ માણસ છે, ભણેલા નથી, સાંભળો બેન એક મિનિટ
હું વાત કરતી હતી તો એ મારી વાત ના સાંભળે. હું વાત કરું તો મારી વાત ના સાંભળે. હું રોતી હતી તો મને એમ બી ના થાય કે ભાઈ તમે એક મિનિટ, આ બેન રડી રહ્યા છે તો એમની થોડીક 2 મિનિટ,
બેન, એક મહિલા તરીકે એટલી તો સંવેદના હોવી જોઈએ ને, કોઈક રડતું હોય ત્યારે.
હું ખાલી 2 મિનિટ.
પણ હું મારે
એનો છોકરો ગુમાવ્યો બેન. બેન આ 21 તારીખે આ ઘટના બની ને ઇન્જેક્શન આપ્યા પછી છોકરો અપંગ થઈ ગયો. ઘરે કેવી રીતે મૂકવા ગયા હતા એ છોકરાને? કેવી રીતે ઘરે પહોંચ્યા?
અરે એ છોકરો તો મને, હું નહોતી તે વખતે અહીંયા.
બેન અહીંયા આવો તમે.
હા,
બેન ભાગશો નહીં, દૂર ગભરાશો નહીં. તમારો છોકરો ઘરે કેવી રીતે આ લોકો મૂક્યા?
નર્સ હોય કે કોઈ બી હોય, બેન મારી જોડે હા, હોસ્પિટલમાંથી ગેટ સુધી લઈ ગયા, ગેટ સુધી લઈ ગયા, ટેકો આપીને લઈ ગયા, હાથ પકડીને આમ કરીને હાથ પકડીને લઈ ગયા, હાથ પકડીને આગળ લઈ ગયા.
બરાબર, અહીં
અને પછી એને બીજાના સપોર્ટે, કારણ કે એના શિવમ રો હાઉસમાં આવવાનું હતું એટલે હામી સાઈડની રિક્ષા, તો એના રિક્ષામાં તો બેસવું પડે. બીજાના સપોર્ટે સાઈડ કાપીને અને રિક્ષામાં બેસીને બાબો મારો ઘરે આવ્યો.
બસ બેન, આપણે 108ની સુવિધા શું કરવા રાખી છે?
એટલે હવે તે વખતે કોણ ડોક્ટર હતું ને કોણ, એટલે પેલા જે
કોની બેદરકારી? તો પછી આ છોકરો જે હતો, બરાબર, અહીંયાથી અપંગ થઈ ગયો છે, એના પરાણે આવી રીતે ટેકો આપીને એને ઘરે પધરાવી દીધો. 108 શું કરવા રાખી છે સરકારે?
એટલે
આમાં બેદરકારી ખરી કે નહીં બેન? હું તો એમ કહું છું, આમાં બેદરકારી.
સવારે આવ્યો તો એટલે સ્ટાફને કીધું હોત તો 108 બોલાવી દેતા.
સ્ટાફને કહેવાની જરૂર, તમારા ભરોસે અહીંયા હોસ્પિટલ સ્ટાફને કહેવાની જરૂર ના હોય કે મને 108 બોલા. સ્ટાફની એટલી બુદ્ધિ સ્ટાફને નથી પહોંચતી કે મારા ત્યાં પેશન્ટ આવ્યો છે કોઈ, બરાબર, અહીંયાથી લંગડો થઈને જાયો છે, તો હું 108ની અંદર બીજી હોસ્પિટલમાં લઈ જાઉં, સીધો ઘરે પધરાવી દેવાનો છોકરાને?
હવે આમાં હું તો શું કહી શકું સાહેબ, હું તો હતી જ નહીં તે વખતે ને. એ સવારે
તમે આ તપાસનો ભાગ છે બેન, આ બધો તપાસનો ભાગ છે. આ અમારા ઇન્વેસ્ટિગેશન અમારે કરવાનું કે બેન તમારે કરવાનું?
ભાઈ, આમાં મારે હવે કશું બોલવું નથી. તમારે આવી રીતે બોલવું હોય તો મારે
બેન, તો કોને જવાબ માંગવાના બેન? આવી રીતે ભાગી જવાનું તમને? બેન, તમે મારી સામે, બેન, મારી સામે આનો આમ કેમેરો આમ આમ નાખો છો તમે. હું છું બેન, સાંભળો એક મિનિટ બેન, હું સાંભળો.
છું પણ એ કહે છે કે કોની જવાબદારી, કોની
પૂછવાનું તો સવાલ બેન.
પણ હવે એ આગે 108ની હું તો મેં એમને કીધું.
બેન, શાંતિ રાખો.
હવે એમાં મેં શું માનવતા ના રાખી બેન? મેં તો
ઇન્વેસ્ટિગેશનની અંદર આ બધું કેમ ના આવ્યું? 108ની અંદર કેમ ના લઈ ગયા ભાઈ તમે? આ બધું તપાસમાં કરવું જોઈએ કે ના કરવું જોઈએ તમારે?
108ની તો મારે વાત જ નથી.
હમણાં કહેતા હતા હું સુપ્રિન્ટેન્ડન્ટ છું, મારા હાથ નીચે 4-5 ડોક્ટરો છે. તો બેન, આટલી તમે ગર્વ સાથે કહો છો ને, તો જવાબદારી લેવી પડે બેન.
પણ હું એ
કે મેડમ, તમને આ ખુરશી આપી છે ને, એના ઉપર તમને આટલો બધો ગૌરવ થઈ ગયો. બાકી આટલી જો કોઈક બેન આવીને જો તમારી સામે રોતી હોય ને, તો તમારે તમારી માનવતા ના છોડવી જોઈએ. આજે મેં મારો દીકરો ગુમાયો, મારો દીકરો ગુમાયો, આજે મેં મારો દીકરો ગુમાયો.
તમે તમારા રિપોર્ટો મને બતાવો.
આજ મારા દીકરાને અગ્નિ દાગ દીધો તો હું બહાર નીકળીશું.
અને એ દિવસે રડતા હતા ત્યારે મેં એમને કીધું, તમે મારી વાત
મારો દીકરો પાછો નહીં આવે, મારો
બરાબર, જે સિસ્ટર હતી એ સિસ્ટરને કેમ આગળ ના કરી? એને શું કર્યું છે, કયું ઇન્જેક્શન આપ્યું છે, એ તમે એક્શન કેમ ના લીધી? હાલ તમે પાવરથી કહો છો.
મારો દીકરો નહીં વાલા મેડમ, મારો કેતન નહીં આવે, મારો કેતન, મારો
જતો રહ્યો છે,
એમને એ જ કીધું કે તમે મને તમારો રિપોર્ટ આપો તો હું આગળ એના માટે હું પ્રયત્ન કરું.
બેન, એક મિનિટ. બેન, કોણ નર્સ કોણ હતા બેન?
એટલે હું મારું કહેવું જ એ હતું. પ્રિયંકાબેન હતા.
અત્યારે જવાબ દીધો, બેનનો જવાબ કેમ ના દઈ શકો બેન?
અરે નામ પણ કીધેલું હતું બેન, પ્રિયંકા.
ના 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 ના.
આજે આ બેનની જે પરિસ્થિતિ છે ને એમને જૂઠું ના બોલે બેન, એમને ખોટા ના પાડો તમે.
ના.
ડ્યુટી પર નહોતા બેન.
બેન, તમે અમારી સામે બેન.
એ સિસ્ટર, અરે પણ બેન, એ સિસ્ટર તે દિવસે ડ્યુટી પર નહોતા.
આવો ને આવો જ જવાબ આપ્યો છે મને, છેક સુધી આવા જ જવાબ આપ્યો મને છેક સુધી.
પણ નતા પછી તો આયા તા ને ડ્યુટી ઉપર.
હું 2 મહિના દોડી મેડમ, હું નોકરી કરું, હું પણ મજૂરી કરું છું, હું ઘરના કામ કરતી કરતા હું દોડતી દોડતી અહીં આવતી હતી, કોઈ મારું સાંભળતું નહોતું.
તમે કઈ એક્શન કેમ ના લીધી બેન?
હવે બેન મારો કેતન નહીં પાછો આવે,
પણ મેં મારી રૂમમાં તમને મારી રૂમમાં જો બેન, મારી રૂમમાં એમને જેટલી વાર આવ્યા એટલી વાર મેં શાંતિથી સાંભળ્યા છે.
મારો કેતન પાછો નહીં આવે, મારો કેતન, મારો દીકરો પાછો નહીં આવે. બેન મારે મેં નર્સને મારા પેટ ઉપર લાત નથી મારી કે મારા ડૉક્ટરને કાંઈ નહોતું કરવું, પણ હું એમને બેસાડીને એટલું કહેત કે ભાઈ મારા દીકરાને આટલું થયું તો કંઈક મારો કંઈક રસ્તો કરજો, પણ કોઈને મારું ના મળ્યું. હું દોડા કરી કરીને થાકી ગઈ. અત્યારે હું એના આજ મારા દીકરાના અગ્નિદાન ના દિવસે હું બહાર નીકળી છું.
સાના રહી
આજ મારા દીકરાના
આજે હમણાં જ છોકરાને લઈ ગયા, અત્યારે એમને કેટલી તકલીફ છે એ તમે નથી સમજી શકતા. આજે આમની જોડે થયું, કાલે આ લાપરવાહીના લીધે કોઈ બીજાનો છોકરો પણ થઈ શકે.
મારા દીકરાને આજ મારો દીકરો જતો રહ્યો, મને નહીં મળે, મારા કેતન નહીં મળે,
અહીંયા આવવાનું કારણ જ એ છે.
બેન, 108ની અંદર આ જે દિવસે હાજર કયા ડોક્ટર હાજર હતા?
મારો કેતન નહીં મળે,
બોલાવો એ ડોક્ટરને, બોલાવો. કયા ડોક્ટર હાજર હતા? એ કહેતા હતા ડોક્ટર આવ્યા ત્યારે ડોક્ટર તો સૂતો હતો. બેન, ડોક્ટર શું કીધું?
મારો કેતન નહીં મળે, મારો કેતન નહીં મળે. હું બહુ કહેતી હતી મને, હું કોઈના પેટ ઉપર લાત નહીં મારું, પણ મને ખાલી એમ કહો કે ડૉક્ટર ને નર્સ કોણ હતું? મેં મારો દીકરો લંગડો નતો, મારો દીકરો લંગડો નતો, મારો દીકરો લંગડો નતો.
અહીંયા જે દિવસે 21 તારીખે આ બેન લઈને આવ્યા, બેનનું કહેવું છે કે ત્યારે ડૉક્ટર સૂતા હતા, ભાઈએ ઉઠાડ્યા અને પછી એની દવા થઈ. એટલે સુવા માટેનો નાઇટ શિફ્ટમાં આવે એટલે કે સુવા માટેનો થોડો પગાર આપે છે ભાઈ. સૂતા હતા કે કેમ? અહીંયા સીસીટીવી કેમેરા હોય તો એની પણ તપાસ થવી જોઈએ કે અહીંયા સરકાર તમને મસ્ત મોટા પગાર આપે છે, સુવા માટેના આપે છે કે પછી લોકોને ઈલાજ કરવા માટેના આપે છે?
અરે લંગડો હોત તો એ શું કરવા ઉપર એક નંબરમાં જઈને ડૉક્ટર સાહેબને ઉઠાડત, એક નંબરમાં જઈને સાહેબને ઉઠાડ્યા, સાહેબે એમને ઇન્જેક્શન લખી આપ્યું, નીચે આવ્યો, નીચે આવીને 9 નંબરમાં એને ઇન્જેક્શન લીધું.
એની અંદર પણ
જો લંગડો હોત તો એ એકલો શું કરવા આવત? બેને એકલો શું કરવા? અને હું એને એકલો શું કરવા એક જ તારની ઘરથી એને ઘરનો દરવાજો પકડી લીધો અને માનસિકતા ગુમાવી દીધી. 24 કલાક ત્યાં હું સવારે નોકરી જઈ તો હું એને નવડાવી ધોવડાવીને જઈ અને સાંજે આવી તો મારા આમ બોલતો નહોતો. કાલનો કોમામાં પડ્યો તો કાલે 8 વાગ્યાનો, આજે એનો અગ્નિદાન દેવાયો. મારી આમ વાત ના કરી, મારા કેતને મારા આમ વાત ના કરી, મારી આમ વાત ના કરી,
ડૉક્ટરોને અહીંયા બોલાવો.
મારા આમ વાત ના કરી.
બેન, શું નામ હતું એ ડૉક્ટરનું? જવા દો. હું એમ કહું, જ્યારે છોકરાનો અહીંયા લાવ્યા, એનો પગ લંગડાતો લંગડાતો થઈ ગયો, તો આપણી પાસે એવી કોઈ સુવિધા હોસ્પિટલમાં નથી કે એનો પગનો રિપોર્ટ થાય?
અરે એને અહીંયા ના, અહીંયા એટલે આગળના જે રિપોર્ટ એ ના થાય અહીંયા.
અચ્છા, તો પગની દવા થાય એવી કોઈ દવા આની અંદર લખી હતી?
એટલે જે નવ કન્ડક્શન ટેસ્ટ ના, દવા ના થાય ને, પહેલાં આપણે રિપોર્ટ તો કરાવવો પડે કે ભાઈ પગ
એમ નહીં બેન, પેટમાં એને દુખતું હતું, તમે લોકોએ પેટમાં મટાડી દીધું માની લો,
પેટમાં એમને કંઈક પથરીને લીધે દુખતું હતું, એટલે ડૉક્ટરને એવું લાગ્યું કે ઇન્જેક્શન આપીએ, એટલે એમને ઇન્જેક્શન લખી આપ્યું હતું.
પણ એ લંગડાતો થઈ ગયો અહીંથી, બરાબર? તો લંગડાતાનું એવું કંઈ છે લખ્યું નથી? લખ્યું છે કંઈ?
ના, એવું
એના માટે કોઈ ડાયક્લોનું ઇન્જેક્શન આપ્યું હોય માની?
લંગડા માટે ડાયક્લોન.
મારો કેતનને એવું રહેતો હતો ને કે મમ્મી તું નર્સને બોલાવી આય, મારો પગ કાપી નાખે, મારા ત્યાં તકલીફ નહીં સહન થતી. પણ બેટા હું શું કરું, તને બૂટ સાહેબે આપ્યો તો તું બૂટ પહેર, પણ એ બૂટ બી નતો પહેરી શકતો. આ બૂટ એનો હું જોડે લઈ લઈને ફરતી હતી. કઈ એને મેં કીધું તું બૂટ પહેરતો તને પગે નહીં દુખે તો બૂટ પણ પહેરી શકતો નતો, એટલી હાલત એની ખરાબ હતી. અને ફિઝિયોથેરાપીમાં ગઈ તો કે 300 રૂપિયા રોજના. હું 100 રૂપિયા કમાતી નહીં, હું 300 રૂપિયા ક્યાંથી લાવું? હું ફિઝિયોથેરાપીવાળા બેન જોડે જઈ તો હું ફિઝિયોથેરાપી ના કરાવી શકી બેન.
ભાઈ, બધી
મારી.
તે દિવસે આ મને બોલ્યા ને,
વસ્તુ બરાબર છે બેન. મેન વસ્તુ શું છે કે તમે અહીંયા છોકરાને એ અપંગ થઈ ગયો, એનો પગ લંગડાતો થઈ ગયો, તેમ છતાં એને તમે હરજત કરીને ગાડી મૂકે ટેકા આપીને 108 બોલાવી જોતી હતી કોઈ સારી હોસ્પિટલમાં. એ તમારી બેન, તમારા ડૉક્ટરોની જવાબદારી આવે, તમારા સ્ટાફની જવાબદારી આવે. આ બેન, હું સાચું બોલું કે ખોટું બોલું કહો મને?
ના, એ તો સાચી વાત છે કે ભાઈ હવે
હા, તમે જવાબદાર, આ જવાબદારી એની આવે. તમે આટલો ગેપ સમયગાળો આપો તમે એ દર્દીને 3 દિવસ સુધીના ઘરે પડ્યો રહે તો પછી બીમારી વધવાની કે ઘટવાની?
ના ના, એટલે જવાબદારીમાં હવે અહીંયાથી 108 બોલાવવી જોઈતી હતી સ્ટાફવાળાએ.
હા, તો ઘરે કેમ મોકલી દીધો પછી?
એ હવે મને નથી ખબર. હા, આ ડૉક્ટર હતો.
ડૉક્ટર સાહેબ આવો છો આ બાજુ. કાબિલ સાહેબ, શું કાબિલ સાહેબ કે કાદિલ સાહેબ? કદમ સાહેબ. અચ્છા, કાબિલ ડૉક્ટર કદમભાઈ. કદમભાઈ, શું હતું આ જે દિવસે 21 તારીખે આવ્યા ભાઈ ઈલાજ કરાવવા માટે, બરાબર જરા જણાવો છો. આ તમારું જ છે ને?
ના, મારું નથી.
હા
આપણે અહીંયા શું અલગ અલગ ડ્યુટીમાં અલગ અલગ ડૉક્ટર હોય છે, બરાબર?
હા. આ 21 તારીખે સવારે 7 વાગ્યાની આજુબાજુ તમે હતા ડ્યુટીમાં?
એટલે હા, એટલે 21 તારીખે એ અમારે રોસ્ટર ચેક કરવું પડશે, અમારે કોણ ડ્યુટી પર હતું ડૉક્ટર એ, બરાબર?
તો રોસ્ટર બેન, તમે સુપ્રિન્ટેન્ડન્ટ છો ને, કરો ને એક ઓર્ડર, રોસ્ટર આવી જાય અહીંયા.
એટલે આમાં શું હોય કે અલગ અલગ ડૉક્ટર એ જોયું હોય, બરાબર?
હું એક બેન, બેન રોસ્ટર મંગાવો ને બેન.
આ 21મીએ તો કોણ કદમ કરણ
ના.
નહીં,
કરણના છે ને તો.
આ જ હતા, આ જ હતા.
વેટ, કરંટ.
બેન, હજુ તમે કહો મેં તપાસ કરી, બરાબર? તો તમને પોતાને ખબર નથી બેન કે કયા ડૉક્ટર હતા.
અરે 21/10 જે સિસ્ટર હતા અને રાતના,
તમે કહો છો અમે ડૉક્ટર જોડે વાત કરી, સિસ્ટર જોડે વાત કરી, અહીંયા આવ્યા તો બી તમને ખબર નથી કે કયા ડૉક્ટર છે. બેન શાંતિ રાખો. આ તમને એ પણ ખબર નથી કે કયા ડૉક્ટર છે. શું તપાસ કરી બેન?
અરે ડૉક્ટરને આ સિસ્ટરને આ સિસ્ટર અને ડૉક્ટર આ રહ્યા, આ તો ડૉક્ટર હતા.
તમે કહો આ છો તો આ ભાઈ કે હું તો હતો નહીં.
અરે આ 21મીએ સવારે જે આયા હશે ત્યારે આ નહોતા, જ્યારે પછી રાતના સવારે બીજે દિવસે સવારે આયા ને, તમે 21મીએ સવારે આયા હતા ને બેન, કે 22મી સવારે 6 વાગે ને?
એક, હા, એટલે
હા,
અહીંયા લખ્યો છે બાબો સવારે 6 કે 7 વાગે આવ્યો હતો. આ 21 તારીખની ડેટ મારી છે. રાત્રે 12 વાગે ને એટલે બેન ડેટ ચેન્જ થઈ જાય.
22 તારીખ મોર્નિંગનું છે, એટલે 21 તારીખ નથી, 22 તારીખ મોર્નિંગ.
અને આ 21 તારીખની કેમ મારી તો પછી
એટલે આગલા દિવસનો હશે. સાહેબ અને પ્રિયંકા બંને
એક,
રાત્રે 12 વાગે ને ભાઈ એટલે દિવસ ચેન્જ થઈ જાય. બધા માટે હરખો નિયમ હોય. તમારી હોસ્પિટલ માટે સવારે 6 વાગે દિવસ ના બદલાય.
એટલે 21મી આયા હશે, પછી 22મીએ સવારે ફરી આયા હતા, 22મીએ સવારે આયા હતા,
ઇન્જેક્શન જે દિવસે આવ્યો ને એ જ દિવસે માર્યું હતું.
હા, એટલે સાહેબ અને પ્રિયંકા.
રોસ્ટર લાવો, આ બાજુ રોસ્ટર લાવો. તપાસ કરો, કયા ડૉક્ટર હતા?
કેતનભાઈ હતા ને, કેતનભાઈ નામ છે ને? આ રહ્યો એમ, ડૉક્ટર કદમ અને પ્રિયંકા છે.
ડૉક્ટર કદમ તમે
પણ આ 22 તારીખનું છે.
પણ
તમે એક, હા, 22 તારીખનું છે.
22 તારીખે સવારે 6 વાગે, 22મી સવારે 6 વાગે આયા હતા.
બેન હવે ગૂંચવણતા હવે તમે દૂર કરો. આમાં કયા ડૉક્ટર હતા
આ એટલે 21, હા એક મિનિટ, આ
નહીં, તમારે કયા ડૉક્ટરનું જોઈએ છે?
જે આ જેને ઇન્જેક્શન માર્યું છે?
કયા તારીખ, કઈ તારીખ અને કયો ટાઈમ?
આ ભાઈએ આ
આ તો આ 21 તારીખનું છે.
હું તમને એમ કહું છું, આ જે તારીખે આ ભાઈએ આ કઈ તારીખે આવ્યા?
હા, આ 21 તારીખનું
21મી તારીખનું છે.
હા, તો જે આ ડૉક્ટર કોણ હતા?
છે.
આ ડૉક્ટર કરણ હતા,
હા, આ મને નથી ખબર.
ડૉક્ટર કરણ ક્યાં છે?
એ તો અત્યારે ડ્યુટી પર હમણાં જ ગયા ને 2 વાગે.
હા, તમે દોષનો ટોપલો પેલા કરણભાઈ ઉપર નાખો.
ના, કોઈ
આ બેન કે આ કદમભાઈ હતા. હવે અહીંથી દોષના ટોપલા નાખે, પણ આના પોતાનો છોકરો ગુમાવ્યો. હવે આનું કોણ ક્યાંય મળે?
બિલકુલ અમને
બેન એમ કહે છે કે મેં તપાસ કરી, બેનના ડૉક્ટરને તો ખબર નહીં કયા ડૉક્ટર હતા. શું તપાસ કરી?
આ મેં કીધું તો ખરું કે આ સાહેબ ઇન્જેક્શન, પણ એટલે એવું નહીં, ત્રણ
આ ભાઈ એમ કહે છે કે હું તો સવારે આવ્યો. આ
પણ એ તો
ચાર વાર એ 21 એ તો કરણ છે, એ તો મેં તમને કીધું બીજા ડૉક્ટર
21 તારીખે કોણ હતું તમને એ બી કરણનું નામ નહીં, તમે સીધું પહેલા જ કદમને જ બોલાવી દીધા.
પણ એ ઇન્જેક્શન આપ્યું ને, જે થયું ઇન્જેક્શન પછી ત્યારે આ હતા.
આમાં ડૉક્ટરની કઈ જવાબદારી ના બને?
એટલે ઇન્જેક્શન, એમની ફરિયાદ એવી હતી કે ઇન્જેક્શન આપ્યું ને મારો એનો પગ બંધ થઈ ગયું હતું.
ઇન્જેક્શન એટલે એ ઇન્જેક્શન કોના કહેવાથી આપ્યું?
એ ડૉક્ટર લખ્યું જ છે, ડૉક્ટરે લખ્યું જ છે.
પણ ડૉક્ટરનો કોઈ જવાબ આવ્યો આમાં?
ના, ડૉક્ટરનો જવાબ નથી લીધેલો, ફોટો પણ મેં
બેન, ડૉક્ટરનો જવાબ કેમ ના લીધો?
ડૉક્ટરનો, એટલે ઇન્જેક્શન આપ્યા પછી પગ નહોતો ચાલતો એટલે સિસ્ટરનો લીધો એમ જવાબ.
ડૉક્ટરનો જવાબ લેવો જોઈએ કે ના લેવો જોઈએ?
કારણ કે એમાં એવું થાય કે આ જે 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 ડૉક્ટરનો જવાબ ને આમાં એવું છે કે ભાઈ ના,
મારું બેન સવાલ એ છે, ડૉક્ટરનો જવાબ તમારે લેવો જોઈએ કે ના લેવો? હા કે ના?
ના, ડૉક્ટરને જવાબ ના લેવો જોઈએ.
એમાં એવું હતું કે જે થયું હતું ઇન્જેક્શન આપ્યા પછી થયું હતું, એટલે સિસ્ટરનો જવાબ લીધો ને જે ઇન્જેક્શન આપ્યું હતું ડૉક્ટરે કે ભાઈ એમને પેટમાં દુખતું હતું, એટલે એના માટે જે ઇન્જેક્શન આપ્યું હતું એ બરાબર હતું.
તમારી સિસ્ટરને એવું ને કીધું નહીં ડૉક્ટરને કે ભાઈ સાહેબ, તો આપણે ઇન્જેક્શન આપ્યું એ પછી છોકરો ચાલવાનું ઓછું કરી નાખ્યું અથવા બંધ કરી નાખ્યું?
એ બધું સિસ્ટરને મને એ સિસ્ટરનું મને નથી ખબર, એ સિસ્ટરે કીધું.
તમે જવાબ લીધો ત્યારે તમે પૂછ્યું નહીં ઇન્વેસ્ટિગેશનને કે બેન શું કર્યું તે?
મેં કીધું કે ભાઈ તમે તે ઇન્જેક્શન આપ્યું તો કેવી રીતે?
એક કામ કર ને, જવાબ લખીને આપી દે ને, આપણે જોઈ લઈશું.
ના, એવું નથી ભાઈ, એવું ના હોય.
તો પછી શું કર્યું?
મેં કીધું કે ભાઈ તે ઇન્જેક્શન એવું કેવી રીતે આપ્યું કે ભાઈ એનો પગ ચાલતો બંધ થઈ ગયો એમ.
હા, પછી બેને શું કીધું?
એટલે એને એવું કીધું, એટલે મને એને જવાબ આપ્યો કે બેન મેડમ હું આવી રીતે છું, અને મેં કીધું કે તું છું તો પણ તારે આવી રીતે ધ્યાન રાખ.
ડૉક્ટરને જાણ કરી હતી સિસ્ટરે?
ના, એ મને નથી ખબર ભાઈ, એ નહીં જ કર્યું એને.
બેન,
મને નથી ખબર એ બધી વાત. એ ડૉક્ટરને એને જાણ કરી કે
એ જાણ કરવાની જવાબદારી સિસ્ટરની આવે કે ના આવે?
જે ફરિયાદ હતી એ ફરિયાદ
ડૉક્ટરને પૂછવાની જવાબદારી આવે કે ના આવે?
એમાં એટલે ડૉક્ટરને એને પછી ફરી એના પછી પણ એ ભાઈ
દવા થઈ ગયા પછી, સાંભળો બેન, સાંભળો બેન, દવા થઈ ગયા પછી
પછી બધા સર્જરીને બતાવ્યું, મેડિસિન વાળાને બતાવ્યું, અને પછી એ લોકોએ જોયું કે ભાઈ અહીંયા જે થાય છે એ પ્રમાણે છે, પણ આના માટે હવે કેમ પગ નથી ચાલતો એની તપાસ આગળ કરવી પડે, એટલે એના માટે ઇન્વેસ્ટિગેશન જે હાયર ઇન્વેસ્ટિગેશન કરવા પડે, એના માટે તમારે કોઈ મોટી હોસ્પિટલમાં જવું પડે.